ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત 10 વાગ્યાની થાય છે. 10 વાગી ગયા છે, હજુ આપણે રસોડું નથી ચાલુ કર્યું, બાકીનું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, કપડાં ધોવાઈ ગયા છે. આજે અમારી આ રાજકોટમાં વરસાદ નથી, તડકા જેવું છે. જસ્ટ પછી બપોર પછી આવે તો ખબર નહીં, કેમ કે અમારી અહીંયા તો બપોર પછી જ વરસાદ હોય. સવારમાં વાદળા જેવું હતું, પણ અત્યારે નથી, તડકો છે, એટલે મસ્ત મજાના આપણા કપડાં સુકાઈ જશે. ચોમાસામાં બધા બહેનોને એક ઉપાધિ હોય કે કપડાં સુકાઈ જાય તો સારું એમ, બરોબર? બે ત્રણ વાર એવી કોમેન્ટ આવી ગઈ કે બેન, તમે કુકિંગ ક્લાસ કર્યા છે કે તમે રસોઈ ક્યાંથી શીખા છો? તો આજે હું તમને અમારા વિડીયોમાં કહીશ, બરોબર? તો વિડીયો છેલ્લે સુધી જોજો ને જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ફટાફટ જાય આપણે રસોડામાં. હવે આજે ટિફિનમાં અમે શું બનાવવાના એ હું તમારા સાથે શેર કરીશ. ચાલો, અહીંયા વાસણ ઉટકાઈ ગયા છે, ટાપ સરસ મજાનો સાફ થઈ ગયો છે. તો હવે આપણે પહેલાં દાળ ભાત બફાવા માટે રાખી દઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે શાકમાં બનાવવાનું છે દૂધી ચણા દાળનું શાક બનાવવાનું છે. તો પહેલાં આપણે છે ને દાળ પછી મૂકશું, તુવેર દાળ. પહેલાં દૂધી ચણા દાળને આપણે આમાં બાફી લઈએ કુકરમાં. પછી આપણે આ જ કુકરમાં ઉટકી નાખીએ અને પછી આપણે મૂકશું તુવેર દાળ. અને અમારે ભાતનું અથાણ પણ હમણાં આવી જશે, ગરમ પાણી થાય છે. તો મેં કીધું લાવો પહેલાં આપણે દૂધી ચણા દાળને આમાં બાફી લઈએ મોટા કુકરમાં, પછી એ જ કુકરમાં આપણે તુવેર દાળ બાફી લઈશું. તો અહીંયા મેં આ ચણાની દાળ સવારથી પલાળી રાખી હતી એમ. જુઓ, આ સવારે 7:30 વાગે આપણે પલાળી દીધી હતી, અત્યારે 10:30 થઈ ગયા, એટલે સરસ મજાની પલળી ગઈ છે. અને આ ત્રણ દૂધી લીધી છે, એ ધોઈને સરસ મજાનું આપણે ચોખ્ખું કરી લઈશું છે, ચણાની દાળ પણ ને દૂધી પણ. તો ચાલો, અહીંયા તેલ ગરમ થઈ જાય એટલે આપણે આમાં નાખી દઈશું કુકરમાં. ઓલી બાજુ આપણે ચોખા નાખી દઈશું એટલે ભાત બનતા થઈ જશે. ભાત બનશે એટલી વારમાં તો અહીંયા શાક પણ આપણું સરસ મજાનું બફાઈ જશે. પછી એને સાઈડમાં કરી લઈ અને તો ચાલો, અહીંયા આપણા ભાત બફાઈ રહ્યા છે. આ તમે જોઈ શકો છો, અહીંયા ભાત આપણા બફાઈ રહ્યા છે. આ બાજુ આપણે ચણાની દાળ બફાઈ રહી છે. હવે ભાત થોડીક જ વારમાં થઈ જશે. નીચે મેં ગ્રેવી માટે ટમેટા અને સલાડ માટે બધું લઈ લીધું છે. તો ચાલો ફટાફટ કટિંગ કરીએ. તો અહીંયા સરસ મજાની આપણે ચણાની દાળ અને દૂધી ચડી ગઈ છે. આ બાજુ ભાત પણ બફાઈ ગયા છે. અહીંયા બધા જ મસાલા મૂકી દીધા છે, કેમ કે આપણે કરવાનો છે શાકનો વઘાર. તો ચાલો, અહીંયા આપણે સરસ મજાની દાળ ચડી ગઈ છે, તો એનો આપણે વઘાર કરી લઈશું. અહીંયા વઘાર કરવા માટે મરચાં, આદુ ને બધું કટિંગ કરી લીધું છે, ગ્રેવી કરી છે. આમાંથી થોડુંક આપણે દાળનું છે અને અહીંયા સલાડ પણ સુધારી લીધું છે આપણે, ગ્રેવી પણ થઈ ગઈ છે. તો ચાલો ફટાફટ આપણે વઘાર કરીએ. ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાની આપણી હવે દાળ થઈ ગઈ છે, વઘાર કરી લીધો છે. આ જોઈ શકો છો તમે.
દાળનો વઘાર થઈ ગયો છે. તો દાળના વઘારનો વિડીયો એટલે નથી શૂટ થયો, કેમ કે ફોનમાં કંઈક થઈ ગયું હતું, તો કેમેરો નહોતો ઓન થતો. પછી સ્વિચ ઓફ કર્યો ફોન, માંડ માંડ કરીને કેમેરો ચાલુ થયો છે. તો જેટલો વિડીયો બને ને એટલો હું બનાવીશ. પછી સાંજે જોશું, છોકરાઓ આવશે ને તે હરખું કરી દેશે. હું થયું એ કાંઈ ખબર નથી પડતો, પણ વિડીયો આજે ઉતરતા નથી મારા ફોનમાં, બરોબર? જેટલા વિડીયો ઉતરશે ને આપણે એટલા જ ઉતારશું. તો ચાલો ફટાફટ અહીંયા શાક તો થઈ ગયું છે, ઢાંકીને નીચે ઉતારી દઈએ, કેમ કે મારે હજુ દાળ મૂકવાની છે ને રોટલી પણ બનાવવાની છે ને વાગી ગયા છે 11:30, કેમ કે ફોનમાં મૈથા રાખતા હતા ને એટલે થોડુંક મોડું થઈ ગયું આજે. તો ચાલો કાંઈ વાંધો નહીં, જો ચાલશે. અત્યારે તો ચાલુ છે કેમેરો, પણ એ ઓટોમેટિક બંધ થઈ જાય છે, એની જાતે જાતે બંધ થઈ જાય કેમેરો, બરોબર? તો ચાલો જોઈએ શું થાય આગળ. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે દાળ પણ ઉકાળી લીધી છે. તમને ખબર છે કે આજે ફોન બંધ થયા રાખતો હતો, એટલા હાટું થઈને દાળનો ને લોટ બાંધવાનો ને એનો કાંઈ આપણે વિડીયો નથી બનાવ્યો. તો આપણે ભગવાનનું નામ લઈને ફોન તો ચાલુ કર્યો છે, હવે વિડીયો ઉતરે તો ઠીક, બરોબર? તો જોઈએ હવે કેટલીક વાર સુધી એ ઓમ ચાલુ રહે છે, પછી ઓટોમેટિક બંધ થઈ જાય છે. તો અત્યારે હવે આજે એટલું મોડું થઈ ગયું કે વાત પૂછોમાં. અત્યારે હું કેટલા વાગે રોટલી બનાવું કહું તમને? 12માં ફક્ત 10 મિનિટ બાકી છે. એટલા વાગે હું રોટલી બનાવવા ઊભી રહી હું તો રોટલી ક્યારે બનશે વિચાર કરો તમે. જો 12:30 સુધી ટિફિન ન થાય તો આજે તો આપણો વારો નીકળવાનો. તો જોઈએ હવે રોટલી બનાવીએ, ઓલી બાજુ દાળનું પણ ધ્યાન રાખશું. આ પહેલી જ રોટલી છે અહીંયા. તો ચાલો ફટાફટ બનાવીએ રોટલી, એટલે ક્યારેક આવું બી થાય, બધા દિવસો સરખા ન હોય, બરોબર? ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાનું આપણું જમવાનું બંને તૈયાર છે. આ સલાડ, ભાત, અહીંયા દૂધી ચણા દાળનું શાક, દાળ ને રોટલી ને આ રાજુ માટે ડાયટિંગ સલાડ છે. તો આજે રાજુએ કીધું કે મારા માટે ડાયટિંગ સલાડ મોકલાવજો, તો એટલા હાટુ એના માટે આપણે ડાયટિંગ સલાડ બનાવ્યું છે. તો ચાલો ફટાફટ ટિફિન ભરીએ હવે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા વાસણ પણ ઉટકાઈ ગયા છે, ટાપ પણ સરસ મજાનો સાફ થઈ ગયો, નીચે કચરા પોતા પણ થઈ ગયા ને 4 વાગ્યા એટલે નમસ્તે ગઈ છે ટ્યુશન. આજે તો આપણે 3:30 વાસણ ઉટકવા બેઠા હતા. અહીંયા ધોબીઘાટના આપણે કપડાં લઈ આવ્યા, એ હવે હંકેલવાના છે. તો કપડાં હંકેલીને પરબારો આપણે સીધું રસોડું ચાલુ કરી દેવાનું, એટલે સાંજે હે ને વહેલા હારે પતી જાય રસોઈ, બરોબર? તો ચાલો ફટાફટ પહેલાં આપણે કપડાં હંકેલી દઈએ, પછી આવી રસોડામાં લાઇટ બંધ કરી દઈએ. ફ્રેન્ડ્સ, વાગી ગયા છે 6 અને આપણે ગયા હતા માર્કેટ. 5:30 અમે માર્કેટ ગયા હતા. અહીંયા નજીક માર્કેટ અમારે ભરાય ને, અહીંયા ગયા હતા માર્કેટ. તો આ બોર જેવા ટમેટા લઈ આવ્યા. સેવ ટમેટાનું શાક બનાવવાનું છે. ઓલા મોટા છે અંદર, તો આ બોર જેવા મળી ગયા અમને નાના નાના.
તો એ ટમેટા અમે લઈ આવ્યા છે. જો, 5 કિલો ટમેટા લીધા. આ ગ્રેવીમાં ને સેવ ટમેટામાં ને એમ ચાલે, એટલે ઓમ સારા છે, પણ નાના ટમેટા છે એમ. જો, મસ્ત મજાના ટમેટા છે, પણ નાના. તો આપણે સેવ ટમેટાનું શાક બનાવવાનું છે, વઘારેલા ભાત બનાવવાના છે ને રોટલી બનાવવાની છે. તો 6 વાગી ગયા તોય અમે કાંઈ તૈયારી નથી કરી. ગલકા બી લઈ આવ્યા, જુઓ, 4 કિલો ગલકા. આના પહેલાં મને કોમેન્ટ કરી હતી ને કે બેન, આમાં રતલામી સેવ નાખજો, મસ્ત લાગશે. રતલામી સેવ કે ઈ છે ઈ જ. તો એ જ નાખીને આપણે શાક બનાવશું આનું, પણ ક્યારે બનાવશું એ ખબર નથી, બે દીમાં બનાવશું. બટેકી લીધી 2 કિલો અને બટેકા 10 કિલો લીધા અને 500 મરચાં લીધા. અને એમાં અડધા અડધા હે, અડધા મનીષા ભાભીના હે, અડધા મારા. અને આ કેપ્સિકમ 250, ત્રણ કેપ્સિકમ, 10 રૂપિયાનો એક કેપ્સિકમ આવ્યો, 30 રૂપિયાના ત્રણ કેપ્સિકમ આવ્યા.
કેટલાનું આવે છે?
10 રૂપિયાનું એક કેપ્સિકમ ને 30 રૂપિયાના ત્રણ કેપ્સિકમ આવ્યા. પણ નમૂને નાસ્તામાં જોવે, સવારે કાંઈક બનાવી દેવું હોય એટલા હાટુ થઈને આપણે લઈ આવ્યા છે. તો ચાલો, હવે ફટાફટ આપણે ટમેટા સુધારવાની તૈયારી કરીએ અને બનાવીએ સેવ ટમેટાનું શાક. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે ટમેટા પણ આપણે સુધારી લીધા છે. આ બાજુ રીંગણ બટેકાવાળા સરસ મજાના વઘારેલા ભાત કરવાના છે આપણે. તો એ તપેલું પણ રાખી દીધું છે. આ બાજુ સેવ ટમેટાનું શાક બનાવશું, તો એ તપેલું પણ આપણે રાખી દીધું છે. તો બેમાં પહેલા આપણે નાખી દઈશું તેલ. મસ્ત મજાના વઘારેલા ભાત અને સેવ ટમેટાનું શાક બનાવશું. જો, અહીંયા ટમેટા છે કટિંગ કરેલા. આ મિક્સરના ખાનામાં આપણે ગ્રેવી કરવાની છે અને ઓલી બાજુ વઘારેલા ભાત બનાવવાના છે. તો ચાલો, ફટાફટ વઘાર કરીએ. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાનો આપણે સેવ ટમેટાનો શાકનો વઘાર થઈ ગયો છે, મસ્ત મજાનો. આ તમે જોઈ શકો છો, સરસ મજાનો. જુઓ, ટમેટા ચડી બી ગયા, વાર જ નથી લાગી. નાના ટમેટા છે ને મનીષાભાઈ, મસ્ત ચડી ગયા. જો.
દેશી છે સાવિત્રી.
અને અહીંયા આ ભાતનો વઘાર બી થઈ ગયો. હા, ચડી ગયા પણ જુઓ.
દેશી ટમેટા.
તો ચાલો ફ્રેન્ડ્સ, સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. ચાલો, હું તમને બતાવું. તો અહીંયા સરસ મજાનું આપણે ખીચડી પણ કહેવાય ને વઘારેલા ભાત પણ મસ્ત મજાના રીંગણ બટેકાવાળા બનાવ્યા છે. અને આ છે સેવ ટમેટાનું શાક. આ તમે જોઈ શકો છો, સરસ મજાનું સેવ ટમેટાનું શાક છે અને રોટલી છે. તો ચાલો, સાંજના ટિફિનમાં આપણે ખીચડી, સેવ ટમેટાનું શાક અને રોટલી બનાવેલી છે. તો ચાલો, હવે ભરી દઈશું આપણે ફટાફટ ટિફિન.
તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે અમે લોકો જઈ રહ્યા છે નમૂની દવા લેવા માટે. તો આવી ગયો ગુરુકુળ પુલ. હમણાં અહીંયા મસ્ત મજાનો ટ્રાફિક હશે આગળ. આજે તો નથી લાગતું, નહીં તો અહીંયા તો હોય જ. હું તો જઈ આવી ત્યાં ટ્રાફિક હોય, પણ આજે તો નથી. તો અમે લોકો નમૂની દવા લેવા માટે જઈએ. 2-3 દિવસથી એને હરખું નથી, એટલે એની દવા લેવા હતું. 8 વાગી ગયા, 8:30, 9 સુધી ડૉક્ટર હોય. જોઈએ હવે. ચાલો, હવે આપણે જવાનું છે દવાખાને દવા લેવા માટે. નમૂની દવા બહુ દૂર લેવા જવી પડે અમારે, હારી એ નથી થતી વહેલી એ દવાખાના સિવાય. મોબાઈલ ઉડી જાય આજે તો. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે આવી ગયા છે દવાખાનેથી. મારી પણ દવા લઈ લીધી છે, કેમ કે 2-3 દિવસથી આ માથું દુખ્યા રાખે છે, એટલે આપણે પણ દવા લઈ લીધી. અને રસ્તામાં મોલ આવ્યો ને તો અહીંયાથી મોલમાં પણ જઈ આવ્યા. બોલો, દવા લેવા ગયા અને ભેગા ભેગા મોલમાં બી ગયા, તો અહીંયાથી બી વસ્તુ લઈ આવ્યા બધી. આટલી વસ્તુ મોલમાંથી લઈ આવ્યા: cheese, butter, chilli flakes, oregano, Ratlami sev, પછી સોસ, મોજરેલા ચીઝ, ખાખરા ને રોલ તો અમે દુકાનમાંથી લીધા હતા, એ કચરાના રોલ છે. તો આટલી વસ્તુ લઈ આવ્યા હું. હા, નમસ્વીના રોલ ને ચોપડા ને બધું જ લઈ આવ્યા. ચાલો, હવે જમવાની તૈયારી કરીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે કઢાઈ ગેસ ઉપર રાખી દીધી છે, કેમ કે નમુ માટે મારે આ ભાજી બનાવવાની છે. આ તાંદળિયાની ભાજી છે, દેશી ભાજી છે, ગામડેથી આવી હતી, તો ધોઈને નિતારી ગઈ હતી હું દવાખાને જાતી ને ત્યાં. તો ચાલો ફટાફટ વઘારી દઈએ, કેમ કે કેદું ની કહે હે, આવ્યું ને તેદું ની કે મમ્મી મને બનાવી દે, બનાવી દે. તો મારા મમ્મીએ તોડીને મોકલાવી દેશી, ઘરે થતી હોય ને એ, અહીંયા ગામડે તો ઘરે જ થાય એવું બધું. તો અહીંયાથી મોકલાવી, તો એ હવે એને બનાવી આપી દે. એમાં ચટણી ને મીઠું એટલું નાખવું, બીજું કાંઈ ન નાખવાનું હોય, એકદમ એને ગમે એવું. તો ચાલો ફટાફટ એને ભાજી બનાવી આપી દઈએ. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે અમે લોકો ઉપર આવી ગયા છે, જમી લીધું છે અને નમસ્વી અહીંયા વર્ક કરવા બેસી ગઈ છે. વાગી ગયા છે 10. દવા પણ પી લીધી, નમુએ પણ પી લીધી, મેં પણ દવા પી લીધી છે. અને 2-3 વાર એવી કોમેન્ટ આવી ગઈ કે બેન, તમે કુકિંગના ક્લાસ કર્યા છે કે ક્યાંક શીખા છો? તો નથી તો મેં કોઈ જગ્યાએ ક્લાસ કર્યા કે નથી તો આપણે ક્યાંય શીખવા ગયા, પણ પહેલાંથી મને રસોઈનો શોખ હતો. તો જે આવડે એ હું તમારા સાથે શેર કરું. હું જે કાંઈ બનાવું છું, મારામાં જેટલી આવડત છે એ હું તમારા સાથે શેર કરું, બરોબર? આપણે ક્યાંય નથી શીખવા ગયા. નીચે પણ બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, તો આપણે કોઈ કુકિંગ ક્લાસ કે ક્યાંય નથી શીખવા ગયા. અને લસણ ડુંગળી વગરનું તો અમે લોકો સ્વામિનારાયણ છીએ, એટલે કેમ કે મારે જ્યાં ટિફિન દેવાનું હોય ને ત્યાં પણ છોકરાઓ ઘણા બધા નથી ખાતા, એટલા હાટું થઈને જનરલમાં જ આપણે લસણ ડુંગળી નથી બનાવતા. કેમ કે બે વસ્તુ અલગ અલગ થઈ જાય ને તો પછી એ વાર લાગે, એટલા હાટું થઈને આપણે લસણ ડુંગળી પણ નથી નાખતા. બધી જ વસ્તુ અમારા ઘરમાં જૈન જ બને છે ને નથી આપણે ક્યાંય ક્લાસ કરવા ગયા કે નથી ક્યાંય આપણે શીખવા ગયા, બરોબર? જે કાંઈ આવડે છે એ પહેલાંથી અમારે તો હોય જ, દાળ ભાત શાક ને રોટલી ને એવું તો બનાવવાનું હોય જ. પછી ધીમે ધીમે બધું શીખતા ગયા થોડું થોડું કરીને. તો બસ ચાલો ફ્રેન્ડ્સ, તો હવે આજ છે, તો હવે આપણે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ.